સામાન્ય રીતે દરરોજ ગાયની પૂજા કરવી જોઈએ. ઘરમાં બનેલી પહેલી રોટલી અને ગોળ ગાયને ખવડાવવો જોઈએ. પરંતુ ખાસ કરીને રવિવાર અને ગુરુવારના દિવસે લાલ રંગની ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવાથી અનેક સમસ્યાઓનું નિવારણ આવે છે. ભારતીય પરંપરા અને ધર્મમાં ગાયને પવિત્ર ગણી તેની પૂજા કરવામાં આવે છે. ગાયનું જેટલું ધાર્મિક મહત્વ છે તેટલું જ આર્થિક મહત્વ છે. ગાયમાં 33 કોટી દેવતાઓનો વાસ કરે છે. એવું કહેવાય છે કે ગાયને ગોળ ખવડાવવાથી અનેક અટકેલા કામો પાર પડે છે. ખાસ કરીને જે કુંવારા હોકરા હોકરીના લગ્ન નથી થઈ રહ્યા તે લોકોને ઉપાય કરવાથી વિશેષ લાભ થાય છે. ગાયની સેવાથી સર્જાશે લગ્ન યોગ. સામાન્ય રીતે દરરોજ ગાયની પૂજા કરવી જોઈએ. ઘરમાં બનેલી પહેલી રોટલી અને ગોળ ગાયને ખવડાવવો જોઈએ. પરંતુ ખાસ કરીને રવિવાર અને ગુરુવારના દિવસે લાલ રંગની ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવાથી અનેક સમસ્યાઓનું નિવારણ આવે છે. આ ઉપાયથી વિવાહ યોગ સર્જાય છે. સાથોસાથ અટકેલા કામ પણ પાર પડે છે. સાથોસાથ ઘરમાં ધનવૈભવ પણ આવે છે. આ અંગે જ્યોતિષ શાસ્ત્રમાં ખાસ વર્ણન કરવામાં આવ્યું છે. ગાયનું મહત્વ અંગે પંડિત શૈલેન્દ્ર મુખિયાએ જણાવ્યું કે ગાયમાં દરેક દેવી દેવતાઓનો વાસ હોય છે. રવિવારે અને ગુરુવારે સવારે ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવાથી તમામ કાર્ય નિર્વિઘ્ને પૂરા થાય છે. તેમણે આગળ જણાવ્યું કે સૂર્ય બળ અને ગુરુ બળ માટે ગાયને ગોળ અને ચણાની દાળ ખવડાવવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. સફેદ અને કાળા રંગની ગાયને ખવડાવો આ વસ્તુ. લાલ રંગની ગાયને દરેક જણ ગોળ અને ચણાની દાળ ખવડાવી શકે છે, જેનાથી તેઓની મનોકામના પૂર્ણ થાય છે. પંડિત શૈલેન્દ્ર મુખિયાએ જણાવ્યું કે સોમવાર, શુક્રવાર તથા મહિનામાં આવતી પૂનમના દિવસે સફેદ અને કાળા રંગની ગાયને ગોળ તથા ચણાની દાળ ખવડાવવી જોઈએ. આવું કરવાથી એક મહિનાની અંદર લગ્ન યોગ સર્જાય છે.